રાજકોટના અગ્નિકાંડ બાદ પ્રાદેશિક કમિશનર પોરબંદર ચેરમેનની સહીવાળી બાંધકામ પરવાનગી હશે તો તે માન્ય નહીં ગણાય. ચેરમેને સહી કરેલી પરવાનગી ધ્યાને આવશે તો ચેરમેનો સામે કડક કાર્યવાહી થશે. પોરબંદર શહેરને સ્વચ્છ બનાવવાના મારા પ્રયાસ, કમિશનરે કહ્યું. અગ્નિકાંડ બાદ ફાયરની એનઓસી, બાંધકામ પરવાનગી ચેરમેનની સહીવાળી કોઈ જગ્યાએ માન્ય નથી. ચીફ ઓફિસરની સહી વગર તમામ પરવાના ધારક સામે કાયદાકીય કાર્યવાહી થશે. જો ટાઉન પ્લાનિંગ ચેરમેન સહી કરેલા પુરાવા મારી પાસે આવશે તો છોડવામાં નહીં આવે. અહેવાલ અશ્વિન ઠકરાર.
આજે પોરબંદરની મુલાકાતે આવ્યા છો, કઈ પ્રકારની તપાસ કરવામાં આવી છે, શું શું હકીકતો બહાર આવી છે?
આજે રાજ્ય સરકારના બે મુખ્ય ઝુંબેશો છે એના સંદર્ભે આજે મુલાકાત કરવામાં આવેલ હતી. સૌથી પહેલાં જે ફાયર સેફ્ટીની ચકાસણી આખા રાજ્યમાં ચાલી રહી છે એના અનુસંધાને પોરબંદર નગરપાલિકા દ્વારા જે કાર્યવાહી કરવામાં આવેલ છે એની સમીક્ષા આજે કરવામાં આવી. સાથે સાથ નિર્મલ gujrat જે gujrat સરકારનું લોન્ચ થયું છે, જેમાં સઘન સફાઈ નું પણ 15 દિવસનું આખો કાર્યક્રમ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવેલ છે, તો એમાં જે કામગીરી છે એની પણ સમીક્ષા અત્યારે કરવામાં આવી. આ સિવાય નગરપાલિકાની જે વિવિધ શાખાઓ છે એમાં તમામ કામ કરતા અધિકારીઓ અને કર્મચારીઓ સાથે એમની કામગીરી બાબતે પણ જાણ્યું અને અમુક સાઇટ છે ત્યાં ચાલતી કામગીરીની સ્થળ ઉપર પણ મુલાકાત કરવામાં આવી.
સાહેબ, પોરબંદરમાં ઘણી બધી મિલકતો સીલ કરવામાં આવી છે જે પરવાના વિનાની છે, એમાં ચીફ ઓફિસરની ક્યાંય સહી નથી, ચૂંટાયેલા અધિકારીઓ સહી કરીને પરવાના આપી દે છે, એની સામે શું કાર્યવાહી થશે અને ચેરમેન સામે શું પગલાં લેવાશે?
એમાં જે ફાયર એનઓસી છે, અત્યારે આપણું મૂળ હેતુ ચેક કરવાનું તમામ મિલકતોનું ફાયર એનઓસીનું હોય અને કોઈ પણ મિલકત જેમાં ફાયર એનઓસી ન હોય એમાં રાજ્ય સરકારની સૂચના છે કે તાત્કાલિક અસરથી તમામ મિલકતો સીલ થવી જોઈએ, તો એના અનુસંધાને અત્યારે નગરપાલિકા દ્વારા કાર્યવાહી ચાલી રહી છે.
સાહેબ, બાંધકામની પરવાનગીની વાત છે.
હા, બાંધકામની પરવાનગી બાબતે પણ ચીફ ઓફિસરશ્રીએ એમના લેવલથી અમુક કાર્યવાહી કરેલી છે. એમાં કોઈ પણ રજૂઆત આવશે કે કોઈ પણ એવું ધ્યાને આવશે કે પરવાનગી બહારની મિલકતો હતી, તો એમાં જો રજૂઆત થશે તો અમે કાર્યવાહી કરશું.
સાહેબ, ફાયર એનઓસી નથી એવા બિલ્ડિંગોને સીલ કરે છે. પોરબંદરની નગરપાલિકા છે એ સહિતની, ધોરાજી સહિતની ઘણી બધી નગરપાલિકાઓ છે જેની પોતાની પાસે ફાયર એનઓસી નથી. પોરબંદરની જે કલેક્ટર કચેરી જેમાં આવેલી છે, જિલ્લા સેવા સદન, એની પાસે ફાયર એનઓસી નથી.
બરાબર.
તો એ બાબતે કોઈ કાર્યવાહી થશે કે કેમ?
હા, બિલકુલ. આમાં આ મુદ્દો ધ્યાને આવ્યું છે ફાયર એનઓસી બાબતે અને તાત્કાલિક અસરથી ફાયર એનઓસી મેળવવા માટે આજે અમે જરૂરી જે લોકો છે એમને સૂચના આપેલી છે.
સાહેબ, ખાસ તો મોટા નેતાઓની હોટલો છે પોરબંદરમાં, મોટા મોટા રેસ્ટોરન્ટો છે, જે મોટા નેતાઓની સ્કૂલ કોલેજ છે, એની ઉપર કોઈ પણ પ્રકારનું ચેકિંગ કરવામાં નથી એવું, સીલ કરવામાં નથી આવી, માત્ર નાની નાની મિલકતો સીલ કરવામાં આવી છે.
આમાં એક શેડ્યુલ આખું અમે તૈયાર કર્યું છે કે કઈ તારીખે હોસ્પિટલ ચેક કરવામાં આવશે, કઈ તારીખે ટ્યુશન ક્લાસ ચેક કરવામાં આવશે. તો અત્યારે એની ચકાસણી ચાલી રહી છે. ટૂંક સમયમાં હોટેલ જે છે એનું પણ નંબર આવશે અને તમામ જે મિલકતો છે એમાં કોઈ પણ જવાબદાર હશે જેમના પાસે ફાયર એનઓસી ન હોય તો એમને સીલ કરવાની કાર્યવાહી કરવામાં નગરપાલિકા દ્વારા આવશે.
સાહેબ, આમાં
સાહેબ, આજનો મંથલી રાઉન્ડ છે તો પોરબંદર શહેરમાં કોઈ પણ જગ્યાએ સફાઈ નથી થતી, રખડતા પશુઓનો ખૂબ મોટો ત્રાસ છે, નગરપાલિકાની નિષ્ક્રિયતા છે.
સફાઈ બાબતે પણ બહુ ડિટેલમાં મારા દ્વારા સમીક્ષા કરવામાં આવી છે અને જરૂરી સૂચનાઓ આપવામાં આવેલી છે. આવતા 15 દિવસ જે નિર્મળ ગુજરાત અભિયાન છે એમાં મને આશા છે કે એમાં ખાસો સુધારો આપણને ફિલ્ડમાં જોવા મળશે.
સાહેબ, આપણે એનઓસી બાબતે લોકોમાં થોડોક ભય છે, એક યાર સીલ થાય તો લોકોનો સમય આપવામાં આવશે કે કેમ?
હા, બિલકુલ. આમાં એક વખતે જો કોઈની મિલકત સીલ થાય તો એ કાયમી સીલ છે એવું નથી, એના તરત પછી તમે એપ્લિકેશન કરી શકો છો અને એપ્લિકેશન ટૂંક સમયમાં પ્રોસેસ કરવામાં આવે એના માટે અમે ફાયર સેફ્ટી ઓફિસરને પણ કહેલું છે અને અહીંયાના લોકલ જે સ્ટેશન ફાયર ઓફિસર છે એમને પણ કહેલું છે, કોઈપણ વ્યક્તિની જો મિલકત સીલ થાય તો ત્વરિત એને જો પૂર્તતા કરવામાં આવે આ વ્યક્તિ દ્વારા તો એનઓસી એમને ત્વરિત આપવા માટે અમે જણાવ્યું છે.
સાહેબ, આપણે એનઓસી માટે ઝોન કક્ષાએ rajkot એકમાત્ર ઓફિસ છે, તો એ ત્યાં પણ ધસારો બહુ છે અને ત્યાં પણ મહિનો મહિનો દિવસનું વેઇટિંગ છે, તો એના માટે કોઈ કાર્યવાહી કરી છે?
હા, અત્યારે અમે સ્ટેશન જે ઓફિસ છે એને વિઝિટ કરવાના છે, ત્વરિત નિકાલ થાય આના માટે પણ સૂચના આપી.
સાહેબ, બાંધકામની પરવાનગી જે વાત છે તે મોટાભાગની પરવાનગી પોરબંદરમાં 90% કરતાં વધારે બિલ્ડિંગોની પરવાનગી ટાઉન પ્લાનિંગ કમિટીના ચેરમેનોએ આપેલી છે હાલના, ભૂતકાળના, અને હાલ તેની સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મિલકત ધારકો ઘણા એવા છે કે જે લોકોને નોલેજ પણ નથી કે આમાં ચીફ ઓફિસરની સહી હોય તો વેલિડ ગણાય અથવા તો ચેરમેનની સહી વેલિડ નથી ગણાતી. આ પ્રકારે દોષિત કોણ, ચેરમેન, નગરપાલિકા કે મિલકત ધારકો?
સૌથી પહેલાં તો આપના માધ્યમથી હું બધાને અવગત કરવા માગું છું કે અત્યારે જે ડેવલપમેન્ટ પરમિશન છે એ સંપૂર્ણપણે ઓનલાઈન થઈ ગયેલી છે અને સરકારનું online development permission system ODPS system છે એના મારફત અત્યારે બાંધકામ પરવાનગી આપવામાં આવે છે. એ જ સિસ્ટમની જે પરવાનગી છે એ જ વેલિડ ગણાય છે, એ સિવાય કોઈ સિસ્ટમની પરવાનગી વેલિડ ગણાતી નથી. તો તમામ નાગરિકોને પણ આગ્રહ છે કે આ બાબતે આપ લોકો પણ જાગૃત.
ચેરમેનની સહીવાળું બાંધકામ નિયમિત નથી તો એનું શું થશે?
તો વેલિડિટી જ્યારે જ્યારે જે વસ્તુની હતી એ પ્રમાણે કાર્યવાહી થશે. કોઈ સ્પેસિફિક ઇન્સ્ટન્સ હોય તો એમાં ચકાસણી નહીં, એમાં કોઈ સ્પેસિફિક ઇન્સ્ટન્સ હોય તો એની ચકાસણી કરીને અમે કાર્યવાહી આગળ કરી શકીએ છીએ.
એટલે તોડી પાડવામાં આવશે?
ભૂતકાળમાં આપી દીધેલી પરવાનગીઓ છે એમાં શું મિલકત ધારકોનું અત્યારે ભોગ બની રહ્યા છે? ખાસ કરીને
હા, જે સમયમાં જે મિલકતની બાંધકામ પરવાનગી આપવાની સત્તા જેમની હતી, જો એ વ્યક્તિ દ્વારા ઇસ્યુ કરવામાં આવી છે બાંધકામ પરવાનગી, એવા લોકોને હેરાન કરવામાં નહીં આવે. બટ કોઈ એવું કેસ જો ધ્યાને આવે કે ભાઈ જેમની પરવાનગી જેમની સત્તા નથી તેમના દ્વારા પરવાનગી ઇસ્યુ કરવામાં આવેલી છે, તો પછી એવી મિલકત જે છે એ એમાં તપાસ થઈ શકે છે.
મિલકત ધારકો સામે તો કાર્યવાહી થઈ શકે, પણ જેમને સત્તા નથી ને પરમિશન આપવા માંડ્યા છે એની સામે કોઈ કાર્યવાહી કરશે?
બિલકુલ, જો એવું ધ્યાને આવે તો બિલકુલ કાર્યવાહી થઈ શકે.
સાહેબ, ધ્યાને આવ્યું છે, નગરપાલિકાએ પુરાવા ભેગા કર્યા છે, પરમિશનોમાં, ડીફોર્મમાં, નકશાઓમાં તમામ જગ્યાએ ચેરમેનની સહી આવેલી છે.
ઠીક છે, તો અમે કાર્યવાહી કરશું. નગરપાલિકાને અમે રિપોર્ટ એ અમે ચેક કરવું પડશે, કારણ કે તમે કહો છો એના થ્રુ મારા ધ્યાન ઉપર એ આવ્યું છે.
કઈ પ્રકારની કાર્યવાહી હોય છે એની સામે?
મને એક્ઝેક્ટ વિગતો મેળવવી પડશે અને એ પ્રમાણે કાર્યવાહી કરવી પડશે.